નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ગુરુવારે સવારે ધીમી ધારે વરસાદ થયો હતો. વરસાદ બાદ કડાકા ભડાકા સાથે વીજળી ત્રાટકી હતી. વીજળીના પ્રહારોને કારણે અનેક ઘરોમાં વીજ ઉપકરણો બળી ગયા હતા. પંખા, ફ્રીજ, એલઈડી બલ્બ અને ટ્યુબલાઇટ સહિતના ઉપકરણોને નુકસાન થયું હતું. પાલનપુરના મોટી બજાર નજીક જનતા કચેરી પાસે વહેલી સવારે બે માળનું જૂનું મકાન અચાનક નમી ગયું હતું, જે બાદ એક તરફના ભાગની દિવાલ સંપૂર્ણ ધરાશાયી થઈ જતા કાટમાળ રોડ પર આવી જતા મુખ્ય માર્ગની અવરજવર બંધ કરવી પડી હતી. સવારે 7 વાગ્યે ચાલુ વરસાદ દરમિયાન આ ઘટના ઘટી હતી. સદનસીબે ઘટનાના સમયે કોઈ વ્યક્તિ નીચેથી પસાર થતી ન હતી, જેથી સદનસીબે જાનહાનિ ટળી હતી. palanpur તાલુકાના ચિત્રાસણી, લક્ષ્મણપુરા, કરજોડા વિસ્તારમાં રેલવેના ડીએફસી વિભાગે બનાવેલા નાળામાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા, જેના કારણે વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડે છે. નાળામાં પાણી ભરાતા વાહન પસાર થઈ શકતું નથી, જેના કારણે 15થી વધુ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. સ્થાનિક લોકોએ આ નાળામાં ભરાતા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાનો આક્ષેપ કર્યો છે. ગામના લોકોએ અગાઉ પણ કલેક્ટર સહિત વહીવટીતંત્રને લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં પાણી નીકળવાની કોઈ યોગ્ય વ્યવસ્થા થઈ નથી. vav રાણાના માતૃશ્રી vav સ્ટેટના રાજમાતા સાહેબનું ટૂંકી માંદગી બાદ બુધવારે નિધન થતાં vav શોકમગ્ન બન્યું હતું. તેમના અંતિમ દર્શન કરવા માટે લોકો આવ્યા હતા. તેમની અંતિમ યાત્રામાં રાજકીય આગેવાનો, રાજવી પરિવાર સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. vav રાણા ગજેન્દ્રસિંહજી ચૌહાણના માતુશ્રી vav સ્ટેટના રાજમાતા સાહેબ સૌભાગ્ય કુમારીજીનું 85 વર્ષે ટૂંકી માંદગી બાદ બુધવારે vav દરબારગઢ ખાતે નિધન થયું હતું, જેના સમાચાર વાયુવેગે પ્રસરતા તેમના પરિવારના સગા સંબંધીઓ રાજસ્થાન, ગુજરાતમાંથી દોડી આવ્યા હતા. ગુરુવારે સવારે 9 વાગે તેમના અંતિમ દર્શન કરવામાં આવ્યા હતા. સવારે 10 કલાકે તેમની અંતિમ યાત્રા દરબારગઢ ખાતેથી નીકળી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
banaskantha જિલ્લામાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પાલનપુરની SN કોઠારી પ્રાથમિક શાળા અને સ્વસ્તિક પ્રાથમિક શાળામાં નવા વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું. કલેક્ટર પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ સમાજના સર્વાંગી વિકાસનું મહત્વનું અંગ છે. તેમણે દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે સામૂહિક જવાબદારીની વાત કરી. તેમણે શાળા પ્રવેશોત્સવને ભવિષ્યના શિક્ષિત ગુજરાતના ઘડતરનો પ્રારંભ ગણાવ્યો. કલેક્ટરે દીકરીઓના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવાનું સૂચન કર્યું. નવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં એક વિશેષ વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ MN college Visnagar ખાતે બદલી થયેલા ત્રણ પ્રાધ્યાપકો માટે યોજાયો હતો. બદલી થયેલા પ્રાધ્યાપકોમાં ડોક્ટર મંજુલાબેન પરમાર, મુકેશ કુમાર અને ડોક્ટર હિરેન ચૌધરીનો સમાવેશ થાય છે. કાર્યક્રમના શરૂઆત ડોક્ટર વર્ષા ચૌધરીએ પ્રાર્થનાથી કરાવી હતી. ચોમાસાની શરૂઆતમાં જ સમગ્ર ગુજરાતને મેઘરાજાએ ગમરોળી નાખ્યું છે. 2 દિવસ અગાઉ પાલનપુરમાં ભારે વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. એ બાદ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આજે પાલનપુરના રતનપુર ગામમાં રામેશ્વર મહાદેવ મંદિર પર વીજળી પડવાની ઘટના સામે આવી છે. કડાકા ભડાકા સાથે મંદિર પર પડેલી વીજળીના કારણે જડાધારીની પથ્થરો 200 ફૂટ દૂર સુધી ઉડી ગયા હતા. જોકે શિવલિંગને કોઈ નુકસાન થયું નથી. હવામાન વિભાગે banaskantha જિલ્લા માટે ભારે વરસાદની આગાહી કરી છે. જિલ્લાના અમીરગઢ અને ઇકબાલગઢ પંથકમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. વરસાદની આગાહીના પગલે સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે. ખેડૂતોને પણ પોતાના પાકનું રક્ષણ કરવા માટે જરૂરી પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અંબાજીમાં ભારે વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદના કારણે અંબાજી મંદિરનું ચાચર ચોક, ધર્મશાળાઓ અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. મંદિર પરિસરમાં આવેલા ચાચર ચોકમાં પાણી ભરાવાથી ભક્તોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક ધર્મશાળાઓના ગેટમાં પણ પાણી ઘૂસી જતા યાત્રાળુઓની હાલાકી વધી છે. સાંઈબાબા મંદિર આગળના વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પોલીસ સ્ટેશન પાસેના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ વિસ્તારમાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જે તંત્રની બેદરકારી તરફ અંગુલી નિર્દેશ કરે છે.
અષાઢી ગુપ્ત નવરાત્રિનો આજથી મંગલમય પ્રારંભ થયો છે. અંબાજી મંદિરમાં આજે બપોરની છેલ્લી આરતી યોજાઈ હતી. આવતીકાલથી માત્ર સવાર અને સાંજની આરતી જ થશે. અષાઢ સુદ એકમના શુભ દિવસે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને ઉમટ્યા હતા. બપોરની આરતીમાં પણ ભક્તોની નોંધપાત્ર હાજરી જોવા મળી હતી. તાજેતરમાં યોજાયેલી અંબાજી ગ્રામ પંચાયતમાં ચૂંટણીમાં વિજયી બનેલા મહિલા સરપંચ કલ્પનાબેન દવે પણ નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીના દર્શને પહોંચ્યા હતા. મંદિરના મહારાજે તેમને ચૂંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા.